zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે ખેડા જિલ્લાના ઓગણજ અધવાણજ ગામની અંદર ઉપસ્થિત છીએ.
રદવાણજ
હવે આ આજે તારીખ કઈ થઈ?
આજે 6/9/2024.
6, ઓકે, 6/9/2024 છે આજે તારીખ. તો આજની તારીખમાં અહીંયા ખેતરમાં જોઈ શકીએ આપણે, એકદમ સ્વસ્થ પાક છે. કંટી પણ તમે જોઈ શકો કે અત્યારે દાણા ભરાવા લાગ્યા છે કંટીની અંદર. એ જ રીતે પાનાની તમે પહોળાઈ પણ જોઈ શકો છો અને એ જ રીતે એકદમ સ્વસ્થ પાક આ ખેતરની અંદર જોઈ શકીએ છીએ. તો દર વર્ષ કરતાં આ વર્ષે પરિસ્થિતિ અલગ છે. સતત વરસાદની કન્ડિશન ડાંગરના પાકમાં રહેલી છે અને ઘણા બધા ખેતરોની અંદર પાણી ભરાઈ જવાની પ્રશ્નો રહેલા છે અને ઘણી જગ્યાએ ડાંગર ફેલ થવાના પણ પ્રશ્નો છે. અહીંયા પણ વધારે વરસાદ છે. હમણાં થોડા દિવસ અગાઉ પણ વરસાદ હેવી રહ્યો હતો. આ ખેતરની અંદર ખેડૂતભાઈનું એવું કહેવું થાય છે કે પાણી પાવાની જરૂર પડી નથી, જે આ વર્ષની પરિસ્થિતિ પ્રમાણે. તો એક નાનકડો પરિચય એમનો લઈશું. આપનું શુભ નામ,
જગદીશભાઈ છોટાભાઈ પટેલ, ગામ રદવાણજ.
ગામ? તમે કેટલા વીઘામાં ડાંગરનું વાવેતર કરેલું છે?
ડાંગરનું 30 વીઘામાં.
30 વીઘાની અંદર. હવે KAMA International Organic કંપનીની તમે ડૉક્ટર ભૂસમૃદ્ધિ આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો, 50 કિલોની બેગનો ઉપયોગ કર્યો હતો.
હા,
કેટલી થેલી વીઘે તમે આપેલી?
વીઘે 5 થેલી.
વીઘે 5 થેલી. તો તમારો અનુભવ કેવો રહ્યો આપ્યા પછી આજની પરિસ્થિતિમાં, જે વરસાદની દર વર્ષ કરતાં અલગ પરિસ્થિતિ છે?
ના, સારું રહ્યું, વાપરવા જેવું.
સારું રહ્યું, બરાબર. તો બીજા ખેડૂતોને તમે ચોક્કસ ભલામણ કરશો કે આ પ્રોડક્ટ વપરાય કામાની?
ચોક્કસ વપરાય વપરાય.
હવે પછી તમારે
ડાંગર પછી તમાકુનો ક્રોપ આવશે.
તમાકુનો ક્રોપ આવશે. તો તમાકુના ક્રોપની અંદર શરૂઆતમાં ડૉક્ટર ભૂ સમૃદ્ધિ અને સાથે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, આ બે પ્રોડક્ટોની ખાસ ભલામણ છે. અને તમે જે રીતે અત્યારે જે પરિણામ છે ખેતરના એ પ્રમાણે તમાકુની અંદર પણ તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરવાના છો, જે આપણે વાતચીત થઈ એ પ્રમાણે તમે
બરાબર કરવાના.
બરાબર છે. તો ખરેખર ઓછા ખર્ચે ખેડૂતો રાસાયણિક ખાતરોનો ઓછો પ્રયોગ કરે, પ્રમાણસર ઉપયોગ કરે, જે જરૂરિયાત છે એટલો ઉપયોગ કરે.
ના, અમે તો યુરિયા આપ્યું જ નથી આમાં.
બરાબર. આમાં તમે યુરિયાનો ક્યાંય દાણો આપ્યો નથી, સલ્ફેટ આપેલું છે એ પણ બહુ લિમિટેડ.
સલ્ફેટ આપેલો.
બરાબર છે. ભૂસમૃદ્ધિ સાથે તમે જે આપ્યું અને ભૂસમૃદ્ધિ જે છે તમે પાયામાં આપ્યું, તો અહીંયા આપણે ફૂટ પણ જોઈ શકીએ.
ડીએપી પણ નથી આપેલું.
ડીએપી પણ નથી આપેલું, તો અહીંયા આપણે ફૂટ પણ જોઈ શકીએ. એકદમ સ્વસ્થ અને એકદમ ગ્રીનરીમાં છે પ્લાન્ટ. એ જ રીતે દાણા પણ ભરાવામાં લાગ્યા છે કંટીમાં. આ લગભગ કેટલા દિવસમાં તૈયાર થઈ જશે?
20 એક દિવસમાં.
20એક દિવસમાં ખેતર તૈયાર થઈ જશે. તો તમે આ પરિણામ જોતા ખુશ છો?
હા,
તો ખરેખર બીજા ખેડૂત ભાઈઓએ આ પ્રોડક્ટનો ઉપયોગ કરે ડાંગરના પાકમાં તો એમને ચોક્કસ ફાયદો મળે.
મળે મળે ને, કેમ ના? અમને મળે તો બીજાને કેમ ના મળે?
બિલકુલ. તો જ્યારે વિષમ પરિસ્થિતિ હોય ત્યારે પણ જો પ્રોડક્ટ પરફોર્મ કરતી હોય તો ચોક્કસ દરેક ખેડૂત ભાઈઓએ રસાયણ ઓછા કરી અને zermuktkheti તરફ આગળ વધવા માટે જે કંપની અનુરોધ કરી રહી છે તો ખરેખર એ રીતે આગળ વધવું જોઈએ અને ખરેખર સરસ અને સ્વસ્થ પાક આ રીતે તૈયાર થઈ શકે છે. જે આ અનુભવ છે ખેડૂતભાઈનો આપણે.